મિત્રો, રાઉન્ડ ટુનું મેરિટ લિસ્ટ આવી ગયું છે અને બધાને ઓફર લેટર ફાળવી દેવામાં આવ્યું છે. તો તમારે કોઈ પણ બ્રાઉઝર પર GCAS પોર્ટલ ખોલી અને તેના પર તમારું જે યુઝરનેમ અને પાસવર્ડ છે તે નાખીને સાઇન ઇન કરી લેવાનું છે અને તમારું જે જે GCAS પોર્ટલ છે તે ખોલી લેવાનું છે. તો GCAS પોર્ટલ ખોલ્યા બાદ તમને જે ઓફર લેટર પર તમારે ગ્રીન ટીક આવી ગયું હશે, ત્યારબાદ તમારે નીચે જઈને એપ્લિકાન્ટ એડમિશન રિલેટેડ જે ડિટેલ્સ તેમ લખેલું છે તેના પર ક્લિક કરી દેવાનું છે અને તમે જે પણ કોલેજો સિલેક્ટ કરી હશે તેના નામ તમારી સામે આવી જશે અને તેની સામે જો તમારું મેરિટમાં નામ આવી ગયું હશે ગમે તે કોલેજમાં તો યસ યસ લખેલું હશે. તો આ ભાઈને એક કોલેજમાં નામ આવી ગયેલ છે તો તેની સામે તેને યસ લખેલું આવી ગયેલું છે. ત્યારબાદ તેના પર ક્લિક કરીને તમારે જે ઓફર લેટર છે તે ડાઉનલોડ કરાવીને તેની પ્રિન્ટ કઢાવી લેવાની છે. ત્યાં ત્રણ તારીખ સુધીમાં કોલેજમાં જઈને એડમિશન કન્ફર્મ કરાવવાનું છે. ત્યારબાદ જો કોઈ વિદ્યાર્થીને પોતાની મનગમતી કોલેજમાં ના નામ આવ્યું હોય કે મનગમતો વિષય ન આવ્યો હોય અને તમારે college કે વિષય બદલાવો હોય તો તમે ચાર તારીખ પછી, એટલે કે ચાર તારીખના રોજ તમે વિષય કે college બદલાઈ શકો છો. તો આવી જ માહિતી માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.